જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું પૌવા બટેટા. તો જો પૌવા અહીંયા સાફ કરી અને ધોઈ લીધા છે. ડુંગળી, બટેટા સુધારી લીધા છે, મીઠો લીમડો છે, તેલ મૂકી દીધું છે તપવા. જરૂર પ્રમાણે આપણે તેલ લઈ લઈશું. તેલ તપી ગયું છે, હવે આપણે તેમાં રાઈ નાખીશું, જીરું નાખી દઈશું. રાઈ જીરું તતડી જાય ત્યારબાદ આપણે મીઠો લીમડો ને હિંગ નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ જીરું કકડી ગયા છે, હિંગ નાખીશું, મીઠો લીમડો, ડુંગળી બટેટું નાખી દઈશું, થોડી વાર ઢાંકી દઈશું. હવે આપણે તેને હલાવી લઈશું. ડુંગળી અને બટેટાને આપણે બરાબર ચડાવી લઈશું. અને તેમાં જરૂર પ્રમાણે આપણે મીઠું નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા ડુંગળી અને બટેટા સરસ ચડી ગયા છે. હવે આપણે ટમેટા નાખી દઈશું. ટમેટાને પણ આપણે ચડાવી લઈએ. ત્યાં સુધી આપણે ઢાંકી દઈએ. તો જો હવે આપણે મસાલા નાખીશું. હળદર, ધાણા જીરું પાવડર, થોડું લાલ મરચું, આપણે બરાબર મિક્સ કરી લઈશું. જો મસાલા સરસ તેલમાં ચડી ગયા છે, તો હવે આપણે પૌવા નાખી દઈશું.
હવે તેને મિક્સ કરી લઈશું બરાબર. તો જો અહીંયા સરસ પૌવા મિક્સ થઈ ગયા છે એક સરખા. થોડી વાર માટે આપણે તેને હજી હલાવી લેશું. તો જો એકદમ છૂટા છૂટા બન્યા છે પૌવા. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા પૌવા સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે ગેસ કરશું બંધ. એકદમ જો છૂટા બન્યા છે. અને હવે આપણે નાખીશું કોથમરી. એને પણ બરાબર મિક્સ કરી લઈશું. હવે આ થોડી બચી છે એ આપણે ઉપરથી નાખીશું. તો જો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા પૌવા બટેટા. તો ફ્રેન્ડ્સ, આજે બપોરના શાક રોટલી થોડા બચ્યા હતા, તો કીધું સાંજે ચલો અત્યારે આપણે નાસ્તા જેવું બનાવી નાખીએ, તો પૌવા બટેટા બનાવી નાખ્યા છે. તો કેવું ફ્રેન્ડ્સ, આશા છે કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.